તમારું બેંક બેલેન્સ તમને ધનવાન બનાવે છે, પણ તમારી અંદરની શાંતિ તમને દેવતાની નજીક લાવે છે. Dhan Teras એ તહેવાર નથી, હા, એ આપણા જીવનની એક ગહન યાત્રાની શરૂઆત છે. આજે આપણે એ રહસ્ય ઉઘાડવા જઈ રહ્યા છીએ જે આપણા શરીર, મન અને આત્માને એક સાથે જાગૃત કરી શકે છે. આ સમગ્ર ચર્ચા Shri Gagan Shridharaniના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવી છે.
બિલકુલ. Dhan Teras એટલે દીપાવલીના 5 દિવસના પર્વનો પહેલો દિવસ. ઘણીવાર લોકો એને ખાલી સોનું, ચાંદી કે વાસણ ખરીદવા પૂરતો જ ગણે છે, પણ એના મૂળમાં, ખબર છે, એક ઊંડો અર્થ છે. બહારની ભૌતિક સમૃદ્ધિથી અંદરની સાચી સંપત્તિ તરફ જવાની વાત.
અંદરની સાચી સંપત્તિ. આ શબ્દો જ વિચારવા જેવા છે. સામાન્ય રીતે તો આપણું ધ્યાન પેલી ખરીદી પર જ હોય છે, એટલે કે ધનતેરસના જળ સ્વરૂપ પર. તો પછી આ જે ચેતન સ્વરૂપ છે એ તરફની આંતરિક યાત્રાના મુખ્ય પડાવ કયા કહેવાય? શરૂઆત ક્યાંથી થાય?
જુઓ, આ આંતરિક યાત્રાના મુખ્ય ત્રણ સ્તંભ છે. પહેલું, શારીરિક ધન, મતલબ કે ઉત્તમ આરોગ્ય. બીજું, માનસિક ધન, એટલે કે નીતિ અને શાંતિ. અને ત્રીજું, આત્મિક ધન, એટલે નિર્ભયતા અને મુક્તિ. અને આ બધાનો પાયો છે આપણું પહેલું અને સૌથી જરૂરી ધન, આપણું શરીર.
શરીર એટલે કે સ્વાસ્થ્ય.
હા.
હા, થોડું અણધાર્યું લાગ્યું. આપણે તો મોટે ભાગે ધનતેરસને લક્ષ્મી પૂજા સાથે જોડીએ છીએ, તો આ સ્વાસ્થ્ય અને ધનતેરસનો સીધો સંબંધ કેવી રીતે જોડાયો?
હા, આ જ મુદ્દો સમજવા જેવો છે. આપણા શાસ્ત્રો અને પરંપરામાં ધનનો અર્થ ઘણો વ્યાપક છે, ખબર છે? વૈદિક દ્રષ્ટિએ જુઓ તો સાચું ધન ખાલી પૈસા નથી, પણ નિરોગી અને લાંબુ આયુષ્ય છે. અને આ આયુષ્ય અને આરોગ્યના દેવ કોણ? ભગવાન ધન્વંતરી.
ઓ, Dhan Teras એટલે Dhanvantari Jayanti. આ એ જ દિવસને જ્યારે સમુદ્ર મંથનમાંથી ભગવાન ધન્વંતરી અમૃત કળશ લઈને પ્રગટ થયા હતા.
એકદમ સાચું. ભગવાન વિષ્ણુના 12મા અવતાર મનાય છે ધન્વંતરી. અમૃત કળશ સાથે પ્રગટ થયા. અને આ કળશ કોઈ સોના ચાંદીનો નહોતો હો, એ અમરત્વ અને દીર્ઘાયુષ્યનું પ્રતીક હતું. એટલે મૂળભૂત રીતે Dhan Teras એ ભૌતિક સંપત્તિ કરતા જીવનના અમૃત, એટલે કે સ્વાસ્થ્યની ઉજવણીનો દિવસ છે.
અમૃત કળશ એટલે જીવનનું અમૃત સ્વાસ્થ્ય. વાહ, આ દૃષ્ટિકોણ તો ખરેખર આખા તહેવારને એક નવો જ અર્થ આપી દે છે. પણ આજકાલ જ્યાં સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું એ ઘણીવાર બીજી જરૂરિયાતો પછી આવે છે, ત્યાં આ પરંપરા આપણને શું શીખવી જાય છે?
ખૂબ સારો સવાલ. આ તહેવારને તમે એક રીતે જુઓ તો પ્રાચીન પ્રિવેન્ટિવ હેલ્થ પ્રોગ્રામ જેવો ગણી શકાય.
તે એવા સમયે આવે છે જ્યારે વર્ષા ઋતુ પૂરી થાય અને શરદ ઋતુ શરૂ થાય. આ કહેવાય ઋતુસંધિનો સમય. આયુર્વેદ કહે છે કે આવા સમયે શરીરમાં વાત, પિત્ત, કફ આ દોષોનું અસંતુલન થવાની શક્યતા વધી જાય અને એનાથી રોગો થાય. પરંપરાગત રીતે શું થતું? આ દિવસે વૈદ્યો ભગવાન ધન્વંતરીનું પૂજન કરતા અને પછી લીમડાના પાન અને સાકરનો પ્રસાદ વહેંચતા. લીમડો, જેની ઉત્પત્તિ અમૃતમાંથી થઈ હોવાનું મનાય છે, એ તો ઉત્તમ રોગ પ્રતિકારક છે. એટલે આ પ્રસાદ ઋતુ બદલાવ સામે શરીરને તૈયાર કરવામાં મદદ કરે.
એટલે કે આ પૂજન અને પ્રસાદ દ્વારા એક સંકેત મળે છે કે આપણું પહેલું કામ શરીરરૂપી ધનની રક્ષા કરવાનું છે. પેલું વાત, પિત્ત, કફનું સંતુલન જાળવવું. મેં સાંભળ્યું છે કે એકલો વાયુ દોષ પણ લગભગ 80 પ્રકારના રોગ લાવી શકે છે, ખરું ને?
ચોક્કસ. ત્રિદોષનું સંતુલન જાળવવું એ જ સાચું શારીરિક ધન છે. જેમ આપણે પૈસાનું રોકાણ કરીએ તેમ શરીરની આંતરિક શક્તિ જાળવવી એ પણ એક મોટું રોકાણ છે. આયુર્વેદમાં જુઓ ને, શ્લેષ્મક કફ સાંધાઓને સ્નિગ્ધ રાખે છે અને તર્પક કફ મસ્તક અને ઇન્દ્રિયોનું પોષણ કરે છે. આ આંતરિક પોષણ ટકાવી રાખવું, ઇન્દ્રિયોને સ્વસ્થ રાખવી એ જ સાચી શારીરિક સમૃદ્ધિ કહેવાય.
આરોગ્ય એ જ પહેલું સુખ અને પહેલું ધન. આ વાત ખરેખર ગહન છે. જેમ ગગનભાઈએ તેમના વિશ્લેષણમાં ભાર મૂક્યો છે, આપણું શરીર જ આપણી પહેલી અને અમૂલ્ય સંપત્તિ છે. આ વિચાર ચોક્કસપણે ઘણાને સ્પર્શી શકે છે. જો આ દૃષ્ટિકોણ નવી પ્રેરણા આપતો હોય તો આવી ઊંડી ચર્ચાઓને પ્રોત્સાહન આપવાનું સૌ વિચારી શકે છે. ચાલો, હવે શારીરિક ધનથી આગળ વધીએ. માનસિક ધનની વાત કરીએ. મનની સંપત્તિ એટલે શું? કેવી રીતે મળે?
મનનું ધન એટલે મુખ્યત્વે તો શાંતિ. પણ સવાલ એ છે કે આ શાંતિ આવે ક્યાંથી? શાસ્ત્રો કહે છે કે સાચી માનસિક શાંતિ ત્યારે જ મળે જ્યારે ધન નીતિમત્તાથી કમાયેલું હોય અને યોગ્ય રીતે એનું વ્યવસ્થાપન થયું હોય. જો ધન ખોટા રસ્તેથી, અધર્મ કે અનીતિથી આવ્યું હોય તો એ લક્ષ્મી નહીં પણ અલક્ષ્મી કહેવાય. અને અલક્ષ્મી તો અંતે દુઃખ, ક્લેશ અને અશાંતિ જ લાવે. આના વિશે એક સરસ પૌરાણિક કથા પણ છે. એકવાર એવું થયું કે માતા લક્ષ્મી પૃથ્વી પરથી રિસાઈને વૈકુંઠ ચલ્યા ગયા. એમના જવાથી પૃથ્વી પર દરિદ્રતા છવાઈ ગઈ. નિરાશા, હતાશા, જીવનમાંથી જાણે રસ જ ઉડી ગયો.
હા, લક્ષ્મીનો અભાવ એટલે ખાલી આર્થિક તંગી નહીં, પણ જીવનનો ઉત્સાહ, ઉમંગ બધું જ જતું રહે. પછી શું થયું? લક્ષ્મીજી પાછા કેવી રીતે આવ્યા?
ત્યારે ઋષિ વશિષ્ઠની પ્રેરણા મળી અને દેવગુરુ બૃહસ્પતિએ આસો વદ તેરસના દિવસે વિધિવત શ્રીયંત્રની સ્થાપના કરી.
શ્રી યંત્રને માતા લક્ષ્મીનું ભૌમિતિક સ્વરૂપ અને એમનું નિવાસસ્થાન માનવામાં આવે છે. આ સ્થાપનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થયા અને ફરી પૃથ્વી પર સ્થિર થયા.
શ્રી યંત્રની સ્થાપના. આ કથાનો ગૂઢાર્થ શું હોઈ શકે? શું એ એમ કહેવા માંગે છે કે ધનની સ્થિરતા માટે કોઈક આધ્યાત્મિક આધાર જોઈએ?
બરાબર પકડ્યું. ગગનભાઈના સંશોધન મુજબ આ કથા એ જ સમજાવે છે કે સાચી સંપત્તિ અને એની સાથે આવતી શાંતિ એ ખાલી ભૌતિક સંગ્રહ પર નથી ટકતી. એનો પાયો નૈતિક અને આધ્યાત્મિક હોવો જોઈએ. શ્રીયંત્ર એ ધર્મ, નીતિ અને વ્યવસ્થાનું પ્રતીક છે. જ્યારે ધન નીતિથી કમાયેલું હોય અને ધર્મ પ્રમાણે વપરાય ત્યારે જ એ માનસિક શાંતિ આપી શકે.
અને કદાચ એટલે જ Dhan Teras પર લક્ષ્મીજી સાથે કુબેરની પણ પૂજા થાય છે, જેમને ધનના ભંડારી, વ્યવસ્થાપક માનવામાં આવે છે.
હા, તમે સાચું સમજ્યા. લક્ષ્મીજી ધન આપે, પણ કુબેર એને સાચવવાનું, વધારવાનું અને યોગ્ય રીતે વાપરવાનું શાણપણ આપે, વ્યવસ્થાપન શક્તિ આપે. એમની પૂજા ઘરની તિજોરી પાસે કરવાનો રિવાજ પણ એ જ સૂચવે છે કે ધનનું કુશળ વ્યવસ્થાપન કેટલું જરૂરી છે, જેથી એ બોજ ના બની જાય. કુબેરનો મંત્ર પણ જુઓ: યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્ય અધિપતયે ધન ધાન્ય સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. આમાં ખાલી ધન નથી માંગ્યું, પણ ધન ધાન્યની સમૃદ્ધિ અને એને ધારણ કરવાની શક્તિ પણ માંગી છે. આપણા ચાર પુરુષાર્થ છે ને, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. એમાં અર્થ એટલે કે ધનનું સ્થાન ધર્મ પછી આવે છે. આ ક્રમ જ બતાવે છે કે અર્થ પ્રાપ્તિ ધર્મના પાયા પર જ હોવી જોઈએ. ધન કેવું હોવું જોઈએ? પરસેવાનું, પરિશ્રમનું, ધવલાંકિત, મતલબ શુદ્ધ નીતિમત્તાથી કમાયેલું.
તો આ નીતિથી કમાયેલા ધનનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ જેથી માનસિક શાંતિ જળવાઈ રહે? શું દાન પુણ્યનો કોઈ નિયમ છે આમાં?
આ શાસ્ત્રોમાં સ્પષ્ટ માર્ગદર્શન છે. કહેવાયું છે કે પોતાની કમાણીનો ઓછામાં ઓછો છઠ્ઠો ભાગ, એટલે કે 16 સત્કાર્યોમાં વાપરવો જોઈએ. જેમ કે કોઈ ધર્મ કાર્ય હોય, સમાજ સેવા હોય કે પછી કોઈ જરૂરિયાતમંદની મદદ હોય. આની પાછળનું કારણ પણ ગહન છે. ધન પ્રત્યેનો જે અતિશય મોહ હોય ને, એ મોહનીય કર્મનું બંધન ઊભું કરે છે. આ એક પ્રકારની આસક્તિ છે જે આત્માને સંસારમાં બાંધે છે અને માનસિક અશાંતિનું કારણ બને. આ 16 ભાગનું દાન કરવાથી એ ધન પ્રત્યેના મોહનું બંધન ઢીલું પડે છે, ચિત્ત શુદ્ધ થાય છે અને લક્ષ્મી સ્થિર અને કલ્યાણકારી બને છે. આ પ્રક્રિયાથી જે સંતોષ અને શાંતિ મળે ને, એ જ સાચું માનસિક ધન છે.
નીતિ, વ્યવસ્થાપન અને દાન દ્વારા મનની શાંતિ, આ વિચાર ખરેખર ખૂબ જ અમૂલ્ય છે. આજના સમયમાં જ્યાં સંપત્તિ અને તણાવ ઘણીવાર સાથે વધતા દેખાય છે, ત્યાં આ પ્રાચીન જ્ઞાન બહુ જ પ્રાસંગિક લાગે છે.
આવા માર્ગદર્શન પર વધુ વિચાર કરવો અને એને જીવનમાં ઉતારવું એ ચોક્કસપણે ફાયદાકારક રહે. જો આ વાત સાથે સંમત થતા હો તો આવા વિશ્લેષણ માટે અમારી સાથે જોડાઈ રહેવાનું વિચારી શકાય. હવે શરીર અને મન પછી યાત્રાના અંતિમ અને કદાચ સૌથી ગહન પડાવ તરફ જઈએ, આત્માનું ધન. આનો શું અર્થ થાય?
આત્મિક ધનનો સાર છે અભય, એટલે કે ભય મુક્તિ, ખાસ કરીને મૃત્યુના ભયમાંથી મુક્તિ. અને આ માટે ધનતેરસની સાંજે એક ખૂબ જ મહત્વપૂર્ણ વિધિ કરવામાં આવે છે, યમ દીપદાન. આ વિધિ ખાસ અકાળ મૃત્યુ એટલે કે અમૃત્યુના ભયને દૂર કરવા માટે છે.
યમ દીપદાન, મૃત્યુના દેવતા યમરાજ માટે દીવો કરવો. આ પરંપરા પાછળનું કારણ શું? આરોગ્યના દેવતા ધન્વંતરી અને મૃત્યુના દેવતા યમરાજ વચ્ચે શું સંબંધ છે?
અહીં એક સૂક્ષ્મ પણ બહુ મહત્વનો સંબંધ છે. પુરાણોમાં એક કથા છે કે યમરાજાએ પોતાના દૂતોને આજ્ઞા આપી હતી કે જે કોઈ વ્યક્તિ ધનતેરસના દિવસે, જે Dhanvantari Jayanti પણ છે, ભગવાન ધન્વંતરીનું સ્મરણ પૂજન કરે અને યમ દીપદાન કરે, તેના ઘરમાં અકાળે પ્રવેશ કરવો નહીં. ગગનભાઈએ આ વાતને સુંદર રીતે સમજાવી છે કે આ પરોક્ષ રીતે એવું દર્શાવે છે કે જે વ્યક્તિ પોતાના શારીરિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખે છે, એટલે ધન્વંતરી પૂજન, તેને અકાળ મૃત્યુથી રક્ષણનું એક પ્રકારનું અભયદાન મળે છે યમદીપદાન દ્વારા. એટલે શરીરની સંભાળ એ આત્મિક સુરક્ષાનો પાયો બને છે.
અદ્ભુત! એટલે શારીરિક સ્વાસ્થ્ય અને આત્મિક નિર્ભયતા એકબીજા સાથે જોડાયેલા છે. આ તો જીવન પ્રત્યે જોવાની દ્રષ્ટિ જ બદલી નાખે છે. તો આ યમ દીપદાનની વિધિ કેવી રીતે કરવામાં આવે છે?
આ વિધિ ખૂબ શ્રદ્ધા અને ચોકસાઈથી કરાય છે. સાંજના સમયે ઘઉંના લોટના 13 દીવા બનાવાય છે. તેમાં તલનું તેલ પૂરી ઘરના મુખ્ય દરવાજાની બહાર દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પ્રગટાવવામાં આવે છે. સામાન્ય રીતે આપણે પૂજામાં દીવો દક્ષિણમુખી નથી રાખતા, કારણ કે એ યમની દિશા ગણાય. પણ આ દિવસે ખાસ યમરાજને પ્રસન્ન કરવા, એમના ભયમાંથી મુક્તિ મેળવવા આ કરાય છે. દીપ પ્રગટાવતી વખતે એક શક્તિશાળી મંત્ર પણ બોલાય છે: મૃત્યુના પાશદંડાભ્યામ કાલેન શ્યામયા સહ ત્રયોદશ્યામ દીપદાનાત સૂર્યજઃ પ્રિયતા મમ. આનો અર્થ છે, હે મૃત્યુના પાશ અને દંડ ધારણ કરનાર કાળ સ્વરૂપ શ્યામા સહિત સૂર્યપુત્ર યમદેવ, તેરસના આ દીપદાનથી મારા પર પ્રસન્ન થાવ. આ ખાલી પ્રાર્થના નથી, પણ મૃત્યુના ભય પર વિજય મેળવવાનો એક દ્રઢ સંકલ્પ છે.
મૃત્યુના ભયમાંથી મુક્તિ, અભય. શું આજ અભય આપણને આપણા અંતિમ પુરુષાર્થ મોક્ષ તરફ નથી લઈ જતો? આ ત્રણેય ધન, શારીરિક, માનસિક, આત્મિક, એમની વચ્ચે શું સંબંધ છે?
તમે બિલકુલ સાચા રસ્તે વિચારી રહ્યા છો. શારીરિક સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને નૈતિક જીવન અને આત્મિક નિર્ભયતા, આ ત્રણેય એકબીજાના પૂરક છે. જ્યારે વ્યક્તિ આ ત્રણેય સ્તરે સ્વસ્થ અને સંતુલિત હોય, ત્યારે જ તે ભય, મોહ, રાગ, દ્વેષ જેવા બંધનોમાંથી મુક્ત થઈ શકે છે. અભય પ્રાપ્ત થાય પછી જ વ્યક્તિ દૈવી સંપત્તિ, જેમ કે જ્ઞાન, વૈરાગ્ય, કરુણા, ક્ષમા, આ બધું ભેગું કરી શકે, જે મોક્ષના માર્ગ પર આગળ વધવા માટે જરૂરી છે. એટલે યમદીપદાનથી મળતું અભય એ મોક્ષ માર્ગનું પહેલું પગથિયું કહી શકાય.
શરીર, મન અને આત્માનો આ ત્રિવેણી સંગમ. Dhan Teras ખરેખર એક સામાન્ય તહેવાર કરતાં ઘણું ઊંડું છે. તો આ આખી ચર્ચાનો સાર શું કહી શકાય?
સાર એ જ છે કે Dhan Teras એ ખાલી ભૌતિક ખરીદીનો દિવસ નથી, પણ જીવનની સંપૂર્ણ સમૃદ્ધિનો ઉત્સવ છે. આપણે જે વાસણો કે ધાતુ ખરીદીએ છે ને, એનું પણ પ્રતીકાત્મક મહત્વ છે. વાસણનો ઉપયોગ શેના માટે થાય? અન્ન રાખવા, પોષણ માટે. એટલે કે જળ ધનનો ઉપયોગ ચેતન ધન, પોષણ, સ્વાસ્થ્ય માટે કરવાનો સંકલ્પ લેવાનો છે. પણ ખરીદીથી આગળ વધીને ત્રણ મુખ્ય સંદેશ યાદ રાખવાના છે. પહેલું, શારીરિક ધન. ધન્વંતરી પૂજન દ્વારા આરોગ્ય અને લાંબા આયુષ્ય માટે સંકલ્પ લેવો. બીજું, માનસિક ધન. Lakshmi Kuber Puja દ્વારા નીતિમત્તા, યોગ્ય વ્યવસ્થાપન અને દાન દ્વારા મનની શાંતિ મેળવવી. અને ત્રીજું, આત્મિક ધન. યમદીપ દાન દ્વારા મૃત્યુના ભય પર જીત મેળવી અભય પ્રાપ્ત કરવો અને આધ્યાત્મિક ઉન્નતિનો રસ્તો ખોલવો. અને અંતે એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. જો તિજોરી ભરેલી હોય પણ શરીર રોગનું ઘર હોય, મન સતત ચિંતામાં હોય અને આત્મા ડરતો હોય, તો એ સાચી લક્ષ્મી નથી, એ અલક્ષ્મી છે. સાચું ધન તો આ ત્રણેય સ્તરનું સ્વાસ્થ્ય અને સંતુલન છે.
ખરેખર આ ચર્ચાએ ધનતેરસના અર્થને એક નવી જ ઊંચાઈ આપી છે. શારીરિક, માનસિક અને આત્મિક સ્તરે સમૃદ્ધ બનવાની આ પ્રેરણા ખરેખર અદ્ભુત છે. આવી ગહન ચર્ચાઓમાં જો રસ પડતો હોય તો વધુ જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહેવું ફાયદાકારક બની શકે છે.
બસ, આ વર્ષે Dhan Teras ઉજવતી વખતે આ સંકલ્પ લઈ શકાય કે આપણે ખાલી ભૌતિક સંપત્તિ જ નહીં, પણ જીવનના આ ત્રણેય પાસાઓને સમૃદ્ધ બનાવવા પ્રયત્ન કરીશું. સંપૂર્ણ સ્વાસ્થ્ય, અખંડ શાંતિ અને નિર્ભય આત્મા, એ જ સાચી ધનતેરસ.
આપણે સૌ ધનતેરસ પર ભૌતિક ધન વધારવાનો પ્રયાસ તો કરીએ છીએ, પણ શું આપણે એ જ ઉત્સાહથી આપણા શારીરિક, માનસિક અને આત્મિક ધનની વૃદ્ધિ માટે પણ કોશિશ કરીએ છીએ? આ તહેવાર આપણને ખરેખર કયા પ્રકારના ધનવાન બનવા માટે પ્રેરિત કરે છે? આ એક એવો પ્રશ્ન છે જે દરેક પોતાના મનને પૂછી શકે છે.
આજની વાતચીત એ સાબિત કરે છે કે ધનતેરસ એ માત્ર ખરીદીનો દિવસ નથી, એ આપણા શરીર, મન અને આત્માને જાગૃત કરવાનું પાવન અવસર છે. જ્યારે આ તહેવાર ઉજવવામાં આવે ત્યારે માત્ર બહારની ચમક નહીં, અંદરની શાંતિ અને સમૃદ્ધિને પણ આવકારવી જોઈએ. આ સંપૂર્ણ વાતચીત Shri Gagan Shridharaniના માર્ગદર્શન હેઠળ તૈયાર કરવામાં આવી છે, જેમના વિચારો આજે આપણા સુધી પહોંચ્યા છે.